પારડીના ખેરલાવની શાળાના વિદ્યાર્થીના લાઈફ સેવિંગ વિન્ડો અને ઉમરગામ ફણસાના વિદ્યાર્થીના બીચ ક્લીનર પ્રોજેક્ટની દિલ્હીથી પસંદગી. વલસાડ જિલ્લાના બે વિદ્યાર્થીના પ્રોજેક્ટ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા. બંને વિદ્યાર્થી જાપાનમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે.
એક નાનો વિચાર ઘણા મોટા આવિષ્કાર સર્જી શકે છે. આ વિધાને વલસાડ જિલ્લાની સરકારી શાળામાં અભ્યાસ કરતા ગરીબ પરિવારના બે બાળકોએ યથાર્થ ફેરવ્યું છે. પારડી તાલુકાના ખેરલાવ ગામના આદિવાસી પરિવારના દીકરા જીયાંશ અને ઉમરગામ તાલુકાના ફણસા ગામના માછી સમાજના દીકરા જૈનિલની કેન્દ્ર સરકારના ઇન્સ્પાયર એવોર્ડ અંતર્ગત આંતરરાષ્ટ્રીય કક્ષાએ તેમના પ્રોજેક્ટની પસંદગી થઈ છે. આ બંને બાળકો આગામી મે માસમાં જાપાન ખાતે યોજાનાર સકુરા એક્સચેન્જ પ્રોગ્રામમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. જાપાન પ્રવાસ માટે દિલ્હી સ્થિત સાયન્સ અને ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા સમગ્ર ગુજરાતમાંથી કુલ ત્રણ બાળકોની પસંદગી થઈ છે, જેમાં બે બાળકો માત્ર વલસાડ જિલ્લાના જ હોવાથી આ સામાન્ય બાળકોને આ સાધારણ સિદ્ધિથી વલસાડ જિલ્લો જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત પણ ગૌરવ અનુભવે છે. અભૂતપૂર્વ સિદ્ધિ મેળવનાર વલસાડ જિલ્લાના બે હોનહાર બાળકોના પ્રોજેક્ટ વિશેની રસપ્રદ માહિતી મેળવીએ તો પારડી તાલુકાના નાનકડા ખેરલાવ ગામની પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થી જીયાંશ મનીષભાઈ પટેલ અને તેમના માર્ગદર્શક શિક્ષક ચેતનભાઈ પટેલ વિચાર આવ્યો કે સુરતની તક્ષશિલા બિલ્ડિંગમાં આગ લાગતા વિદ્યાર્થી સહિત કુલ બાવીસ લોકોના મોત થયા. જો સેફટી રાખવામાં આવતે તો જાનહાનિ ટળી શકતી હોત. જેથી હાઈ રાઇઝ બિલ્ડિંગમાં આગ લાગે તો જીવ બચાવવા માટે લાઈફ સેવિંગ વિન્ડો કૃતિ તૈયાર કરી હતી. આ સાથે જાપાન જનાર બીજી કૃતિ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં સમુદ્ર કાંઠે આવેલા ફણસા ગામની છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ધોરણ આઠમાં ફણસા પ્રાથમિક શાળામાં અને હાલ ધોરણ દસમાં બીએમ એન્ડ બીએફ વાડિયા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા જૈનિલ યોગેશભાઈ માંગેલા મિત્રો સાથે સમુદ્ર કાંઠે રમતો ત્યારે દરિયા કિનારે થતી ગંદકીના કારણે તેનું મન દ્રવી ઉઠ્યું. આ સાગર ખેડુ બાળકના મનમાં વિચાર આવ્યો કે સમુદ્ર કિનારાની સરળતાથી સફાઈ કેવી રીતે કરી શકાય, જેથી કચરો અને રેતી બંને અલગ પડી જાય. આ બાબતે ફણસા પ્રાથમિક શાળાના માર્ગદર્શક શિક્ષિકા ફાલ્ગુની એમ પટેલ સાથે ચર્ચા કરી અને ભારે મનોમંથન બાદ બીચ ક્લીનર સાધન બનાવ્યા હતા, જેનાથી સમુદ્ર કાંઠાની સફાઈ સરળતાથી કરી શકાય. સમગ્ર દેશમાં સૌથી વધુ સોળસો કિલોમીટર લાંબો સમુદ્ર કિનારો ધરાવનાર ગુજરાતના સમુદ્ર કાંઠાને સ્વચ્છ રાખવા માટે આ ઇનોવેટિવ આઈડિયા ઉપયોગી થશે એવી આશા સેવાઈ રહી છે. આ બંને બાળકોની પ્રતિભાએ વલસાડનું નામ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ઝળહળતી કરી ડંકો વગાડ્યો છે.
નમસ્કાર, મારું નામ જયેશભાઈ મનીષભાઈ પટેલ. હું ખેલા પ્રાથમિક શાળામાં ભણું છું અને હું આઠમા ધોરણમાં ભણું છું અને અમારા પ્રોજેક્ટનું નામ છે લાઈફ સેવિંગ વિન્ડો. અને જ્યારે આગ લાગે ત્યારે આ સીડી તેની તરફ પડે છે અને ડાબીની તરફ ખસે તો સીડી જેવી રચના બને છે અને આગમાં ફસેલો લોક અહીંયાથી બહાર નીકળે છે અને નીચેની તરફ આવી જાય છે અને સુરક્ષિત રીતે પોતાનો જીવ બચાવી શકે છે. હું મારા પ્રોજેક્ટ લઈને જાપાન જઈ રહ્યો છું અને ત્યાં મેં જાપાન જઈને અમારી શાળાનું નામ રોશન કરીશ.
અને અમારા શિક્ષક માર્ગદર્શન સરનું પણ નામ રોશન કરીશ અને અમારી શાળાનું પણ નામ રોશન કરીશ.
નમસ્કાર, મારું નામ ચેતનકુમાર રમેશભાઈ પટેલ છે. હું ખેરલાવ પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. અમારે અમે રજૂ કરેલી કૃતિનું નામ છે લાઈફ સેવિંગ વિન્ડો. આ કૃતિનું માર્ગદર્શન અમને જ્યારે સમાચાર જોતા હતા, સુરતમાં જે બનાવ બન્યો તક્ષશિલામાં કે ત્યાં આગ લાગી અને ઘણા છોકરાઓ આગના કારણે મૃત્યુ થયા, તો એ બનાવથી અમે ઇન્સ્પાયર થયા અને આ પ્રોજેક્ટ રજૂ કર્યો. જેમાં અમે પ્રોજેક્ટ રજૂ કરેલો છે એમાં કે ગ્રીલ લગાવેલી છે. દરેક બારીમાં બાંધકામ થાય ત્યારે ગ્રીલ લગાવવામાં આવે છે અને ગ્રીલ લગાવેલી છે તેમાંથી અડધી ગ્રીલ ફોલ થાય છે અને નીચેની તરફ પડે છે, ત્યાર પછી ડાબી તરફ ખસી જાય છે, જેના કારણે સીડી જેવી એક રચના બની જાય છે, જેના કારણે આગમાં ફસાયેલો વ્યક્તિ આ સીડી દ્વારા નીચે સુધી સહી સલામત રીતે આવી જાય છે અને પોતાનો જીવ બચાવી લે છે. બરાબર છે. તો આ જે પ્રોજેક્ટ છે એનો મોટી ઇમારતો બને છે એમાં ઉપયોગ થાય તો ઘણા વ્યક્તિઓનો જીવ બચાવી શકાય છે. સાથે સાથે શાળા, કોલેજ કે ઇન્સ્ટિટ્યૂટમાં આનો ઉપયોગ થવો જોઈએ.
મારું નામ માંગેલા જેનિલ છે. હું માછી માંગેલા સમાજથી આવું છું. અમે દરરોજ અહીં દરિયા કિનારે રમીએ છીએ. અમે મેં જોયું કે અહીં અનેક પ્રકારનો કચરો જોવા મળે છે. તેમાંથી જે મોટો કચરો હોય તેને આપણે હાથ કે અન્ય સાધનથી દૂર કરી શકીએ છીએ, પરંતુ જે નાનો કચરો હોય અને માટીમાં ભળી ગયેલો હોય એને આપણે દૂર કરી શકતા નથી. તેથી મને આવું સાધન બનાવવાનો વિચાર આવ્યો. આ વિચારને મેં અમારી માર્ગદર્શન શિક્ષિકા શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલને જાણ કરી. આ ફાલ્ગુનીબેન ટીચર તરફથી મને ખૂબ જ માર્ગદર્શન મળ્યું અને અમે આ સાધન બનાવવાનું નક્કી કર્યું. આ સાધનમાં અમે ધાતુની જાળીને ત્રિકોણાકાર ગરની જેવો આકાર આપ્યો. આ ત્રિકોણાકાર ગરની સાથે એક ધાતુનો સળિયો લગાવેલો છે. આ ધાતુના સળિયા સાથે એક એક હાથથી પકડવા જેટલો એક નાનો પટ્ટી લગાવેલી છે, જેથી આપણે એક હાથથી આને સરળતાથી ખેંચી શકીએ છીએ અને બે હાથથી ખેંચવું હોય તો આ એક ધાતુની પટ્ટી લગાવેલી છે, જેથી આપણે આ સાધનને આસાનીથી બે હાથથી ખેંચી શકીએ છીએ. આ સાધનનો ઉપયોગ આપણે દરેક કિનારાની રેતીમાં ખેંચતા દરેકની રેતી આ ધાતુની જાળીમાંથી ગળી જશે અને કચરો એમાં રહી જશે. આ રીતે આપણે કચરો આસાનીથી દૂર કરી શકીએ છીએ.
અમે આ એક સાધનનું નિર્માણ કર્યું, જેનું નામ છે બીચ ક્લીનર. અને પછી અમે દરિયા કિનારે જઈ એને એપ્લાય કર્યું તો અમને ઘણું જ સારું રિઝલ્ટ મળ્યું. આ ઇન્સ્પાયર એવોર્ડ અંતર્ગત અમારા વિદ્યાર્થી જેનિલ યોગેશભાઈ માંગેલા માંગેલાને જા અત્યારે જાપાન જવા માટે આમંત્રણ મળ્યું છે. તો હું એના માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો દિલથી આભાર માનું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.